વરરાજાની આંખોમાં આવનારા જાજરમાન જીવનના સપના અંજાયેલા હતા. લાટકાને પરણાવવા વાતે ગાતે જાન જોડી પરિવાર છે તે સગા સંબંધીઓ સાથે દુલ્હનના ઘરે પહોંચે છે, પરંતુ જાડેરી જાન પહોંચતાની સાથે દુલ્હન પક્ષ લગ્નની ના પાડી દે છે. વરરાજા અને જાનૈયાઓના પગ નીચેથી જાણે જમીન સરકી ગઈ. બાદમાં કંઈક એવું થયું કે લગ્નનો માંડવો જાણે રણમેદાન બની જાય છે. એટલું જ નહીં, મામલો police સ્ટેશન સુધી પહોંચી જાય છે અને હોશેથી લીલા તોરણે આવેલી જાન છે તે દુલ્હન વગર પાછી ફરે છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને સતત ચર્ચામાં આવેલા આ લગ્નની વિગતે વાત કરીએ Vaat Gujarati પર. આમ તો લગ્ન એ આપણી સામાજિક વ્યવસ્થાનો એક મજબૂત આધારસ્તંભ કહેવાય છે. લગ્ન એ ફક્ત એક પ્રસંગ જ નહીં, પણ શાસ્ત્રમાં તેને એક મહત્વનો સંસ્કાર પણ માનવામાં આવે છે. અનેક વિધિઓની દિવ્યતા અને સંસ્કૃતિની સભ્યતા સાથે ઉજવાતા લગ્નને આપણે ત્યાં ઉત્સવની જેમ ઉજવવામાં આવે છે. વરવધુ અગ્નિની સાક્ષીએ ચાર ફેરા ફરી એકબીજાને આજીવન સાથ આપવાના વચન આપે છે. અગ્નિની સાક્ષીએ સાત જન્મ સાથે રહેવાના વચન લેવામાં આવે છે, પરંતુ આજે સાવ સામાન્ય લાગતી બાબતોમાં પણ લગ્ન છે તે તૂટી રહ્યા છે. આવી જ એક ઘટના હાલ સામે આવી છે, જ્યાં વરરાજા જાન લઈને દુલ્હનના ઘરે પહોંચે છે, પરંતુ કન્યા પક્ષ લગ્નની ના પાડતા જોયા જેવી થાય છે. હરિયાણાના યમુનાનગર જિલ્લાના લાપરા ગામમાં પંજાબથી જાન લઈને વરરાજા છે તે અરમાનો સાથે પહોંચે છે, પરંતુ શહેરા સજાવીને આવેલા વરરાજા મંડપને બદલે સીધા police સ્ટેશન પહોંચી જાય છે. વાત કંઈક એમ છે કે બંને વરવધુના થોડા સમય અગાઉ લગ્ન છે તે ફિક્સ થયા હતા. બંને પરિવારજનોએ સહમતિ અને રાજી ખુશીથી લગ્નની તારીખ પણ નક્કી કરી હતી. બંને ઘરમાં લગ્નની જોરશોરથી તૈયારીઓ પણ શરૂ હતી. જોકે વર પક્ષે કોઈ ખોટી માહિતી આપી હોવાના કારણે દુલ્હનના પરિવારે લગ્નના બે દિવસ પહેલા લગ્નની છે તે ના પાડી દીધી હતી. જોકે છતાં વરરાજા સગા સંબંધીઓ સાથે જાડેરી જાન લઈને પહોંચે છે. જોકે શણગાર સજીને આવેલા વરરાજાના અરમાન ઉપર પાણી ફરી વળે છે, કારણ કે દુલ્હનના પરિવારજનો છે તે લગ્ન કરવાની ના પાડે છે. બંને વચ્ચે બોલાચાલી છે તે શરૂ થાય છે અને વિવાદ વધુ વણસે છે અને બાદમાં લગ્નમાં પોલીસની પણ એન્ટ્રી થાય છે. બંને પક્ષ police સ્ટેશન સુધી પહોંચી ગયા, જ્યાં કલાકો સુધી બંને પક્ષ વચ્ચે દલીલ ચાલી. પોલીસે વરરાજા અને તેમના પરિવારજનોને સમજાવતા કહ્યું કે તેઓ કન્યાના પરિવાર પર દબાણ ન કરી શકે. જો કે વરરાજા પક્ષનો દાવો હતો કે કન્યાના પરિવારે વરરાજાને શગુન પણ આપી દીધું હતું અને બાદમાં લગ્નની તારીખ છે તે નક્કી કરવામાં આવી હતી અને તેઓ નક્કી કરેલી તારીખે જ જાન લઈને પહોંચ્યા હતા. સાથે વરપક્ષ દુલ્હનને સાથે લઈ જવાની જીદ પર પણ અડગ હતા. વિવાદ વધુ ન વકરે તે માટે પોલીસે છે તે દુલ્હનને સુરક્ષા આપી અને તેને વન સ્ટોપ સેન્ટરમાં મોકલી દેવામાં આવે છે. ત્યાં મેજિસ્ટ્રેટ સમક્ષ તેનું નિવેદન પણ નોંધવામાં આવે છે. police ઇન્ચાર્જ આ ઘટનાને લઈને જણાવ્યું હતું કે બંને પક્ષો વચ્ચે લગ્ન નક્કી થયા હતા, પરંતુ છોકરીના પરિવારે છોકરાના પરિવારજનોને અગાઉ જાણ કરી હતી કે આ લગ્ન શક્ય નથી.
પરિવારનું આ અંગે કાઉન્સેલિંગ પણ કરવામાં આવ્યું હતું, પરંતુ તેઓ લગ્ન પર અડગ હતા. જેથી તેમને સમજાવવામાં આવ્યું હતું કે તેઓ છોકરીની સંમતિ વિના છોકરીને લઈ જઈ ન શકે. વરપક્ષનું કહેવું હતું કે તેમની સાથે અન્યાય થયો છે અને આટલા દૂરથી જાન લઈને આવ્યા પછી ખાલી હાથે પાછા ફરવું તેમના માટે અપમાનજનક છે. જોકે સમજાવટથી બાદમાં મામલો છે તે થાળે પડે છે અને લીલા તોરણે આવેલી જાન છે તે દુલ્હન વગર જ પરત ફરે છે. જોકે થોડા દિવસ અગાઉ bihar ના સુપોલમાં આવી જ એક ઘટના સામે આવી હતી. કટિહારના ફાળકા ગામના રહેવાસી એવા વિલાસ ઠાકુરના પુત્ર રાજેશ કુમારની સગાઈ સુપોલના મિર્જાવા લગુનિયાના વિરેન્દ્ર ઠાકુરની પુત્રી નેહા કુમારી સાથે થયા હતા અને ગત એકવીસ જાન્યુઆરીના રોજ તેમના લગ્ન થવાના હતા. તે મુજબ એકવીસ તારીખે લગ્નની તૈયારીઓ પણ થઈ ચૂકી હતી. સાંજનો સમય હતો અને વાતે ગાતે જાનૈયાઓ જાન લઈને દુલ્હન લેવા પહોંચી ગયા હતા. કન્યાના આંગણે જાનના સામૈયા થાય અને બાદમાં પરંપરાગત વિધિઓ પણ શરૂ થઈ હતી. હવે વરમાળાનો સમય હતો, જેના માટે બંને વરવધુને લગ્ન મંડપમાં લાવવામાં આવે છે અને તે સમયે મંડપમાં બેઠેલા વરરાજાનું ધ્રુજતું શરીર અને અસામાન્ય વર્તન જોઈ કન્યા, પૂજારી સહિત ગ્રામજનો પણ ચોંકી જાય છે, કારણ કે કહેવામાં આવી રહ્યું હતું કે વરરાજા અને તેના કેટલાક સાથીઓ નશામાં ધૂત હતા. વરરાજાની આવી હાલત જોઈને દુલ્હન છે તે ચાલુ લગ્નની વિધિએ લગ્નની ના પાડી દે છે અને વરરાજાએ દુલ્હન વગર છે તે પરત ફરવું પડે છે. એક બાજુ સાત જન્મ સાથે રહેવાના વચન વચ્ચે આજે એવો સમય આવી ગયો છે કે જે સામાન્ય બાબતે પણ લગ્નો છે તે તૂટી રહ્યા છે. આ અંગે આપ શું માની રહ્યા છો? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.